ચાલો મિત્રો, જય સિયારામ. હું લશ્કરી મધુ. તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, જોવાની સંખ્યા તો ઘણી થાય છે, પણ સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. તો મારે તમારા સપોર્ટની જરૂર છે, જરૂર સપોર્ટ સપોર્ટ આપજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, પ્રભુને ભજાથી શું થાય જી, ભજાથી શું થાય, જ્યાં સુધી ભર્યો મનમાં મેલ, પ્રભુને ભજાથી શું થાય જી. નિત્ય સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ નાયજી. નિત્ય સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ નાયજી. સગા ભાઈનું સારું દેખીને, સગા ભાઈનું સારું દેખીને દિલમાં લાગે લાય, પ્રભુને ભજાથી શું થાય જી, ભજાથી શું થાય, જ્યાં સુધી ભર્યો મનમાં મેલ, પ્રભુને ભજાથી શું થાય જી. ચંદન ચોખા પુષ્પ લઈને ઠાકર પૂજવા જાય જી. ચંદન ચોખા પુષ્પ લઈને ઠાકર પૂજવા જાય જી. ઠાકરના સાકર બનીને, ઠાકરના સાકર બનીને ચોરી ચોરીને ખાય, પ્રભુને ભજાથી શું થાય જી, ભજાથી શું થાય, જ્યાં સુધી ભર્યો મનમાં મેલ, પ્રભુને ભજાથી શું થાય જી. આખી રાત કરે ઉજાગરા, ગાંજા ફૂકીને ગાયજી. આખી રાત કરે ઉજાગરા, ગાંજા ફૂકીને ગાયજી. ખોટા વિચારો ઉરમાં લાવી, ખોટા વિચારો ઉરમાં લાવી, લાલચમાં લલચાય, પ્રભુને ભજાથી શું થાય જી, ભજાથી શું થાય, જ્યાં સુધી ભર્યો મનમાં મેલ, પ્રભુને ભજાથી શું થાય જી. વાલો મારો અંતરયામી છેતરો ન છેતરાય જી. વાલો મારો અંતરયામી છેતરો નવ છેતરાય જી. કવિ પિંગલ એમ જ બોલિયા, કવિ પિંગલ એમ જ બોલ્યા, એવા નર નરકે જાય, પ્રભુને ભજાથી શું થાય જી, ભજાથી શું થાય જ્યાં સુધી ભરો મનમાં મેલ, પ્રભુને ભજાથી શું થાય જી, પ્રભુને ભજાથી શું થાય જી.